Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગર પંથકમાં કમોસમી વરસાદ પડતા ખેડૂતો પરેશાન. લાલપુર તાલુકા તથા જામજોધપુર તાલુકાના વરસાદથી તલ, મગ, બાજરી અને કેરીના પાકને વ્યાપક નુકસાન. રાજ્ય સરકાર સર્વે કરાવી ખેડૂતોને વળતર આપે તેવી માંગ. જામનગર પંથકમાં છેલ્લા આઠ દિવસથી વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે જામજોધપુર, લાલપુર અને ધ્રોલમાં એકથી દોઢ ઇંચ વરસાદ પડ્યો.
છેલ્લા અઠવાડિયાથી આપણે જોઈએ છે, ગુજરાતભરમાં કમોસમી વરસાદ છે. આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને, જેમ કે તલ, મગને બહુ ભારે નુકસાન થયું, તેમજ ભારે પવનના કારણે કેરીના પાકને પણ નુકસાન થયું. એટલે માટે રાજ્ય સરકારે જે જે વિસ્તારમાં વરસાદ પડ્યો છે ત્યાં એક રાહત પેકેજ જાહેર કરવું જોઈએ અને ખેડૂતોને આર્થિક ન્યાય આપવો જોઈએ.
રાહુલ દુધરેજિયા. જેમ આપણે બધાને ધ્યાનમાં છે, એક અઠવાડિયાથી ગુજરાતભરમાં, રાજ્યભરમાં સતત કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે ખેડૂતોના અનેક પાકમાં નુકસાન થયું છે, જેમ કે તલ, બાજરો અને આપણે ફળોનો રાજા કહી શકે કેરીમાં બી બહુ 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 નુકસાન છે. ત્યારે ખેડૂતો આખું વરસ સતત મહેનત કરી અને પરસેવાના ટીપા પાડીને મહેનત કરતા હોય છે, ત્યારે એનું આખા વર્ષની મહેનતનું પાણીમાં ફેરાઈ ગયું છે કમોસમી વરસાદના કારણે. ત્યારે સરકારને ખેડૂતો માટે એક રાહત પેકેજની જાહેરાત કરવી જોઈએ. તેને રાહત રાહત પેકેજ મળે, જે આર્થિક અને સહાય મળી શકે, તો એને જે બી આખી વર્ષની મહેનત હોય એમાં એને થોડોક ટેકો મળી શકે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.